નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. 1 ફેબ્રુઆરીના રોજ ન્યાયસભા સંમેલન રાખવામાં આવ્યું હતું. તેના પોસ્ટરો દિવાલો ઉપર ચોંટાડવામાં આવ્યા હતા. બે યુવાનો દ્વારા પોસ્ટરને ફાડી નાખવામાં આવ્યા હતા. શા કારણસર ફાડી નાખવામાં આવ્યા હતા, કોના કહેવા પર ફાડી નાખવામાં આવ્યા કે ચર્ચામાં આવવા માટે ફાડી નાખવામાં આવ્યા હતા, તે બધી જ ઘટના 29 જાન્યુઆરી રાત્રિના 1 વાગ્યાની ઘટના છે, જે CCTV કેમેરાની ફૂટેજમાં રેકોર્ડ થયેલી ઘટના છે. બેનરો ઉખડી નાખવામાં આવ્યા છે, તેને લઈને કોળી સમાજના આગેવાનો શું કહે છે તે જાણીએ આપણે વિડીયોમાં આગળ.
બાબતે જે બેનરો લગાવવામાં આવ્યા હતા તે ગત રાત્રિના કોઈ ઈસમો દ્વારા ફાડવામાં આવ્યા છે. તે બેનરો જે લગાવેલા હતા ફાડવામાં આવ્યા છે અને તેના CCTV ફૂટેજો પણ અમારી પાસે આવ્યા છે. તો તે બાબતે અમે યોગ્ય તપાસ કરવા માગીએ છીએ અને CCTV કેમેરાના આધારે અમે તપાસ કરવા માગીએ છીએ કે આની પાછળ કોનો હાથ છે, કોના કહેવાથી બેનર. આજ રોજ અમે એક ન્યાય સભાનું આયોજન જે પહેલી તારીખે રાખેલું છે તેના સંદર્ભે અમે ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં બેનરો લગાડવામાં આવ્યા હતા. ન્યાય સભા બાબતે તે ન્યાય સભા બાબતે જે બેનરો લગાવવામાં આવ્યા હતા તે ગત રાત્રિના કોઈ ઈસમો દ્વારા ફાડવામાં આવ્યા છે. તે બેનરો જે લગાવેલા હતા ફાડવામાં આવ્યા છે અને તેના CCTV ફૂટેજો પણ અમારી પાસે આવ્યા છે.